અમે તમને જણાવીએ છીએ મિત્રો કે આ વનસ્પતિનું નામ છે કાસકી મિત્રો. બરાબર, કાસકી કહેવાય. આના ખૂબ ફાયદા છે મિત્રો. હેલો મિત્રો, Hi guys, hi guys, hi guys, hello મિત્રો, જય માતાજી.
Hi guys, આ મેદીનું ઝાડ છે.
અમારા વિડીયોની અંદર બન્યા રહેજો. હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. હાય ગાઈસ, જય માતાજી. હેલો મિત્રો, હાય ગાઈસ, આપણા નવા વિડીયોની અંદર આ વનસ્પતિનું ટેસ્ટિંગ કરવાનું છે મિત્રો. તમે જાણતા હોય તો આ વનસ્પતિ કમેન્ટ કરો કે આને શું કહેવાય,
હું કહું કાસકી.
આનું નામ, આના ફાયદા શું? રાજવીર, આના ફાયદા, આ વનસ્પતિના ફાયદા જણાવો.
મને ખબર.
કોઈ પણ વનસ્પતિ આના ફાયદા જણાવે તો આનો એક મહિનાનું રિચાર્જ ફ્રી કરી આપવામાં આવશે.
इसका नाम मुझे पता है। हाँ, આ સાચી વાત.
બરાબર, કોઈ પણ આ વનસ્પતિના જો ફાયદા જણાવે તો એ વ્યક્તિને એક મહિનાનું રિચાર્જ ફ્રી કરી આપવામાં આવશે. બરાબર. હાય ગાઈસ, આના ફાયદા, આના બીજના ફાયદા, આના પર્ણના ફાયદા, આને શું કહેવાય મિત્રો? હાય ગાઈસ, આના ફાયદા બતાવજો, જણાવજો.
Hi guys, मुझे पता है फायदा।
હેલો મિત્રો, રાજવીર કેટલા રહ્યો, શું કરે?
हाँ, આજો હું લાકડું ખાઉં છું.
Hi guys,
hi guys, જય માતાજી મિત્રો.
હાલો તમને નવો વિડીયોનો ટોપિક બતાવું છું મિત્રો. વિડીયોની અંદર બનાવી લેજો. કઈ કઈ વનસ્પતિ શું કામમાં લાગે વીડિયો અમે તમને જણાવીએ છીએ મિત્રો. વિડીયોમાં બે વનસ્પતિ છે મિત્રો. તો પીળો ભાંગરો આ તમે જોઈ રહ્યા છો મિત્રો, એને ભાંગરો કહેવાય મિત્રો. બરાબર. એ ખૂબ જો સ્ત્રીઓને જો વાળની સમસ્યા હોય ને, વાળની, બરાબર, લોબા ગ્રોથ કરવા વાળ અથવા માથાની અંદર ટાલ પડી ગઈ હોય, જો એ સ્ત્રીઓની અંદર જો આ પર્ણ દેખાય વીડિયો સમક્ષ, આ પર્ણ, એ પર્ણનો જો માથાની અંદર લેપ લગાવવામાં આવે, બરાબર, આ ભાંગરાનો, તો સ્ત્રીઓની અંદર વાળની સમસ્યા રહેતી નથી મિત્રો. વાળ ખૂબ લાંબા બને છે, ટકાઉ બને છે. અને આ તમને બતાવું છું મિત્રો કે આવા એના પર્ણ આવે છે મિત્રો. આ પર્ણ સ્ત્રીઓ માટે ખૂબ ઉપયોગી છે મિત્રો, વાળની સમસ્યામાં, બરાબર. જે સ્ત્રીઓને આનો લેપ કરી અને માથાની અંદર લગાવવામાં આવે તો વાળનો ગ્રોથ વધે છે તથા વાળ ટકાઉ અને સુંદર બને છે, બરાબર. વત્તા એક બીજી વનસ્પતિ છે મિત્રો અમારી સામે તમે જોઈ રહ્યા છો મિત્રો. આ વનસ્પતિને તમે ઓળખતા હોય તો વનસ્પતિનું નામ, આના ફાયદા, આના ગુણધર્મો જણાવો. અમને તો આવડે જ છે મિત્રો, બરાબર. પણ જો આ આજે એના આ ફળ દેખાય છે એની અંદર બી હોય છે મિત્રો, બરાબર. જે આ બી એ ખૂબ ઉપયોગી છે મિત્રો. જે વ્યક્તિને જો દાઢની સમસ્યા હોય, બરાબર, એ વ્યક્તિને આના બી અથવા પથરીની સમસ્યા હોય, એ જે આ તોડીએ ફળ એની અંદર બી નીકળે છે. અને જો આનો ઉપયોગ કરવામાં આવે મિત્રો તો ખૂબ ઉપયોગી છે આ વનસ્પતિ મિત્રો. આનું નામ છે મિત્રો કાંસકી. જો ખેતર હોય, બરાબર, એ આસાનીથી આ વનસ્પતિ તમને જોવા મળી જશે મિત્રો, બરાબર. તમે આનો ઉપયોગ કરજો. જો પેશાબને લગતી કોઈ પણ સમસ્યા હશે તો આ વનસ્પતિ તમારા ખૂબ ઉપયોગમાં આવશે મિત્રો, બરાબર. જેને આ મૂત્રમાર્ગમાં દુખાવો થતો હોય, પથરીની સમસ્યા હોય, એના માટે બેસ્ટ વનસ્પતિ છે, બરાબર મિત્રો. તો આ જો એક નવો વીડિયો છે, આ કોઠંબડા, આ જે આ વેલો પડે છે એને કોઠંબડા કહેવાય મિત્રો, બરાબર. આ વનસ્પતિ રહીને કોઠંબડા તે ગરમી, જો તમારા શરીરની અંદર ઓતરડાની ગમે જૂની ગરમી હોય અને જો કોઠંબડા આનું તમે શાક બનાવી નિયમિત રીતે ખાવામાં આવે તો તમારા કોઠંબડાથી તમારા શરીરની જૂની ગરમી હોય એ નીકળી જાય છે મિત્રો. રાજવીર શું કરે? રાજવીર, હાય ગાઈઝ બોલો. હાય ગાઈઝ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજે કે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
બોલ ને, આમ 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 તકી બોલ, ઓય ઊંચો તકી. હાય ગાઈઝ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હાય ગાઈસ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
અમારા વીડિયો રોજ નિહાળજો.
અમારા વિડીયોને નિહાળજો.
કાંઈ ભણે રાજુ તું?
બીજા.
કોને કહેવાય? જો મિત્રો, આ છે એક વનસ્પતિ છે મિત્રો, તમે નહીં જાણતા હોય મિત્રો, અને નાગરમોત કહેવાય મિત્રો. શું કહેવાય?
નાગરમોત.
આના ફાયદા શું છે તમે જાણો છો મિત્રો? આ નાગરમોત છે, આ તમે જાણો, અને નાગરમોત કહેવાય મિત્રો. જે એની નીચે જે ફળ બેસે છે મિત્રો, એ ફળ જો વાળની સમસ્યા હોય મિત્રો, ટાલ પડી જાય, ગંજાપણું આવી ગયું હોય, અને જો એ તેલ એક 500 ગ્રામ સરસોની અંદર જો એ બીજ ઉકાળી અને પછી એ તેલ બનાવી દેવાનું, પછી એ નિયમિત પ્રમાણે જો એ તેલ નાખવામાં આવે તો ગંજાપણું દૂર થઈ જાય છે મિત્રો નાગરમોતથી, બરાબર. પછી આ શરીરની ગરમી માટે છે મિત્રો. તો આ કોઠમડા છે મિત્રો, આ કોઠમડાનો વેલો છે મિત્રો.
બરાબર. હવે ફળ બેહવાની તૈયારી થઈ ગઈ છે. ગરમી પડશે પાદરવાની, એ ફળ બે છે મિત્રો. જો શરીરની અંદર જો આંતરડાની કોઈ પણ લગતી ગરમી હોય મિત્રો, બરાબર, અને આંતરડાની ગરમીની અંદર જો આ ફળનું શાક બનાવી નિયમિત પ્રમાણે ખાવામાં આવે અને જૂનામાં જૂની જો પેટની અંદર આંતરડાની ગરમી હોય મિત્રો, તો એ ગરમી બધી દૂર થઈ જાય છે મિત્રો. આનું નામ કોઠમડા છે મિત્રો. આ ખેતરની અંદર અત્યારે ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે મિત્રો. ત્યાંનું સબ્જી બનાવી નિયમિત પ્રમાણે ખાવું જોઈએ મિત્રો. રાજવીર, બીજી કઈ વનસ્પતિ બતાવશું આપણે?
એરંડા.
એરંડાનો શું ફાયદો થાય મિત્રો? એ દિવેલા કહેવાય મિત્રો.
વરિયાળી છે.
આ ગાય, વિડીયોમાં બના રહેજો. હું એક નવી વનસ્પતિ બતાવું છું હવે, બરાબર. તમે જોતા રહીજો. આપણા ખેતરની અંદર એ નાગરમોથ, સાટોડી, બરાબર, પછી ભોય આબલી, આવી ઘણી બધી વનસ્પતિઓ અમારા ખેતરની અંદર છે મિત્રો.
આરી ભાઈ અમલી.
અને શું કહેવાય? આ ભાઈ આંબલી કહેવાય મિત્રો. આ પણ એક પેટની સમસ્યા માટે ખૂબ ઉપયોગી છે મિત્રો, બરાબર. અને પથરી માટે પણ ખૂબ ઉપયોગી છે મિત્રો. બના રહેજો આવતા વિડીયોમાં, અમે તમને જ્ઞાન આપીશું. અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરી અમે તમારા માટે અવનવા વીડિયો બનાવતા રહીશું અને અમને ખૂબ સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.